અલા ડોન, અલા પેલો ચાઇના વાળો ડોન આવે હ. અલ્યા તમે શું કરો, ઉભા થાવ, બેસી જાવ ને.
અલે એ તો ચાઇના વાળો તો મોટો ધન ડોન હ અને હું તો આવડો ખું.
અલે આ ડોન તો ડોન જ કહેવાય, મોટો હોય કે નાનો હોય, ડોન તો ડોન જ કહેવાય. તમે ડોન જ છો, બેહો.
અરે મને ચક્કુ ઘોસી કાઢશે તો?
અલે હું નહીં બેઠો, તમે બેહો ને.
એટલે તમે મને બેને ડોન બનાવ્યો હ અને મને ચક્કુ બક્કુ ઘોસી કાઢશે તો?
અલ્યા નહીં ગોસવાના, તમે ડોન જ છે, બેહો ને સોના મોના.
હું કડિયા કોમે જતો તો ત્યાં મને અહીં ડોન બનાવી દીધો હ.
અલ્યા બરોબર હે, ડોન ડોન તો ડોન જ કહેવાય, બેહો તમે શાંતિથી. આવા દે બિહાર વાળા.
એટલે પિંટા તો ડોન દેખાયો નહીં.
એટલે આવતો દશી આ ચાઇના વાળા ડોનમાં આવતા ટાઈમ લાગે હ. આવશે આવશે, બેહો તમે.
એટલે પિંટા મને ફફડાટમાં છૂટી ગયો હ.
અલ્યા તમે ડોન થઈને બીવાનું હોય, તમે શાંતિ બેહો, હું જોડે નહીં બેઠો.
મારો બહેરો છોકરાને તારા હાચવવો પડશે.
અલ્યા કશું નહીં તમારું, તમે બેહો ને.
એટલે પિંટા મારે તો હાથને બાત બધું ધરું છે હ અને મારા પેન્ટમાં પેશાબ થઈ જાય એવું લાગે લ્યા.
અલ્યા તને ડોન કોને બનાવ્યો હો પણ?
તે બીજો કોણ બનાવે?
અલ્યા તારું થોબડું જોઈને મને લાગતું હતું કે ડોન બને એવો લાયક હ.
હું બહાર રૂપિયા આમ કડિયા કોમે જતો મને ભટકાઈ દીધો તે.
આયા આયા આયા, ચાઇના વાળા ડોન આયા આયા.
ઓ ડોન,
હા.
આ ચશ્મા તમે હાવ નહીં લાગતો.
હે?
ચશ્મો કેમ કે પેલા ડોન એવું મોન છે કે તમે વધારે છે એટલે.
હા. હે?
હા.
તમે મેલ દો.
હા, મેલ દો. ના, એવું હોય તો લાવું, પેલ લઉં.
હા, એવું લે પેલા તું.
ડોન, તમે એ બાજુ આવો, હું આ બાજુ લઈને આવું. કેમ કઈ ખોદો એટલે.
હા.
બરોબર, કેમ કે મારા ચંપલ ફસાઈ ગયો એટલે.
આવો આવો મહેમાન.
અલ્યા બેહો ને, આવડે પેલો જોણશે કે ડોન નહીં, હાડકો ભાગી કાઢશે તમારો. બેહો સોન મને. અને આવી રીતે ના બેસો, આમ જરીક પગ ઉપર પગ ચઢાવો, ડોન જેવા લાગો જરીક.
એટલે તારું નામ બહુ સાંભળ્યું મેં યુટ્યુબ માં.
આ તો યુટ્યુબ પર વિડીયો બનાવે એટલે ફેમસ છું.
અલ્યા તારો બાપો આ એ મર્ડર ની વાત કરે, મર્ડર ની.
તચિયા વાત કરે હ.
અલ્યા મર્ડર જે કરે ને એની વાત કરે હ.
એવું એમ?
હા.
તમે કેટલો મર્ડર કર્યો?
એટલે મેં તો નહીં કઈ મર્ડર કર્યો ભલા માણસ, પણ મારા માણસે 800 મર્ડર કર્યો.
જો લે પિંટા, પેલા ડોને નહીં કરે 800 મર્ડર, એના માણસે કરે 800 મર્ડર.
એટલે એમને થોડું ડોન બનાવતા.
પણ મારે ડોન નહીં બનવું, હું તો કડિયા કોમ જ બરાબર મારા.
એટલે આ બરોબર હા આવડે.
અને મારા કડિયા કોમ જ બરાબર.
અલ્યા બેહણ, અલ્યા બેના લે, આ આવડે પેલો જોનસન આવડે, આવડે બેના આવડે આવી બનશે આવડે.
અલા ના, મારે નહીં બનવું.
એટલે ભાઈ મારે બે માણસની જરૂર હ, મારે 4 પેટી લાવવાની હ, 2 પેટી તમને આલી દે અને 2 પેટી હું રાખી.
એટલે પિંટા એક બે પેટી હોય તો આપણે પતાવી દઈએ, પણ આ તો 20 પેટી એટલે હુકલાન ના પેલા પિંટા આપણે ભાતિયા પછી નાસિર કાકા બધા કહી દે તું તે લઈ જાય.
અલ્યા આ પેટીઓની વાત નહીં કરતા, આ પેલા 1 લાખ રૂપિયાની વાત કરે, 1 લાખ રૂપિયાની વાત કરે.
એવી વાત એમ તો હું કે છોકરાને બોલાવીને બનાવી વેચી દઈએ એમ.
હા એટલે આ તને ડોન કોને બનાવે લ્યા? પેલો આવડે જોણશે ને કા ડોન નહીં તો તારો ચોમડો ગંદો કરી કાઢશે આવડે.
એટલે આપણે એટલી બધી પેટી 20 પેટી શું કરવી હ? ખાલી અડધી પેટી અમને આપી દો.
અરે પકડા, આ તો અડધી પેટી માંગે હ.
પણ બોસ, આ એડવાન્સમાં પૈસા માગે હા ભાઈ.
હા, અને એમ કે અડધી ને 5 પેટી આલી દઈએ.
તે
અરે ભાઈ 5 પેટી આલીશું તને, પણ મારું કામ થઈ જવું જોઈએ.
એટલે પિંટા આવા તો અહીં જતાય નહીં.
અલ્લા એવાય શું કામ કરાવવા માંગે એ તો પૂછી જોવા પેલા તમે.
એટલે તમારે શું કામ? હા
અરે ભાઈ મારે 2 લાખ પતંગોની ઉઘરાણી કરવાની એટલે મારા મોણાની જરૂર હ, એટલે તારી જોડે આવ્યો હું. કર્યા લે.
આલ્યા 2 લાખ પતંગો, એટલે 2 લાખ પતંગો.
અલ્યા બેહો કણ આવડે પેલો જોણશે તો ત્યાં તમારા નવરા કરી કરશે. બેહો બેહો આવડે. અલ્યા આ બેહી જાને આવડે વખત પેલો ધરબી દેશે તને.
આ તો તું બે ઉભો હે ને એટલે હું બેઠો હું.
અલ્યા માર પર વિશ્વાસ નહીં તને, તું બેહી રહે ને આવડે.
અરે 14 તારીખ આવતા મારી પતંગો ભેરી કરી નાખજે તું, અને ઉઘરાણી કરજે. જો કોઈ ના લે ને તો મર્ડર કરવું કરી નાખજે, અને નહીં કરવું મારે તારે કરી નાખવું પડે મર્ડર.
એક બી પતંગ ફાટા તો તેરા હાડકા તૂટા, બરોબર?
એટલે પિંટા આવો હિન્દી વાત કેમનું કરતો હતો?
અલ્યા એ બિહારી છે એટલે ગુજરાત હિન્દીમાં વાત કરતા હતા.
તા આવડે તો ગુજરાતીમાં વાતો કરતો હતો.
અલ્યા એ તો આપણા ગુજરાતમાં આવે એટલે ગુજરાતી વાત કરતા હતા.
પિંટા હેડો આપણે હેડીએ એવું આ ધંધાનું કામ બધું એ પતંગો ઉઘરાઈને આપી દઈએ અને ઘેર ખબર ના, મારા કાકાને ખબર ના પડી જોઈએ.
હા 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 કશું ના ઓલા હું બેઠો નહીં.